નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું, જેવી કે mungfali, soyabin, ટમેટા, marcha વગેરેના પાકની અંદર જ્યારે ફૂગની આતંક મચાવતો હોય ત્યારે એના માટેની fug_nashak માટે આપણે જો કોઈ સજેસ્ટ કરવી તો અદામા ભારતની ખ્યાતનામ કંપની, ખેડૂતોમાં ખૂબ પ્રસિદ્ધ થયેલી એવી અદામા ગ્રુપ. એ બાબતમાં આજે આપણે એના પ્રોડક્ટ આવે છે કસ્ટોડિયા. એક અદ્ભુત fug_nashak છે કસ્ટોડિયા. હવે એની અંદર કયું ટેકનિકલ આવે છે, કઈ રીતે વાપરવું, શું શું સાવધાની રાખવી વગેરેની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરશું. કસ્ટોડિયા એ એક અદ્ભુત fug_nashak છે. ત્રણ રીતે કામ કરે છે. એક પાકની તંદુરસ્તી સારી રાખવા માટે કસ્ટોડિયાની જરૂર પડે છે. વધારે ઉપજ લેવી હોય તો પણ એની જરૂર પડે છે અને તમામ પ્રકારની ફૂગને એક જ દવા એ કામ કરે છે. એની અંદર જો હું વાત કરું તો ટેકનિકલ એઝોસ્ટ્રોબિન 11%, ટેબુકોનાઝોલ 18.3% એસસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. મિત્રો, મુખ્ય વિશેષતા અને ફાયદાની જો વાત કરું તો બહુવર્ગીય પ્રકારની fug_nashak, એક જ છંટકાવમાં બધા પ્રકારના રોગોનું નિયંત્રણ કરવાવાળી આ કસ્ટોડિયા પ્રોડક્ટ છે. એટલે કે એક જ છંટકાવમાં, જો રિપીટ બીજા છંટકાવની જરૂર પડે તો જ આનો બીજો છંટકાવની જરૂર પડે છે. દાખલા તરીકે મગફળીની અંદર ગેરું, ટપકા, ભૂકી સારો સંપૂર્ણ ક્લિયર કરી નાખે છે અને ઉત્પાદનમાં પણ બહુ મોટો ફેરફાર થાય છે. હવે આની કઈ રીતની કાર્ય પદ્ધતિ છે તો ત્રણ રીતે કામ કરે છે કસ્ટોડિયા. એક, ફૂગને અટકાવે છે, બીજું એને ઉપચારક તરીકે કામ કરે છે, ત્રીજું એને નાશકારક તરીકે કામ કરે છે. ગમે ત્યારે આપી શકાય છે આ કસ્ટોડિયા, ગમે ત્યારે આપી શકાય છે. અલગ અલગ પ્રકારે કામ કરે છે, તેમજ ટ્રાન્સલેમિનાર કાર્ય પદ્ધતિથી કામ થાય છે, એટલે કે નવી ફૂગને આવતા વેત જ અટકાવી દે છે. પાનની અંદર જે પાકની અંદર આપણે એને વાપરવી, mungfali, soyabin કે ટમેટી કે marchi, કોઈ પણ પાકની અંદર જ્યારે એને વાપરતા હોય ત્યારે એના જે પાન છે એમાં તરત જ શોષણ થઈ જાય છે આ દવાનું. કામ કરવાની જગ્યાએ ઝડપી પહોંચે છે, જેથી બધી જ જગ્યાએ સુરક્ષિત રાખે છે. ટૂંકમાં પાકને એકવાર છંટકાવ કરવાથી એ પાન ઉપર પડવાથી બધી જ જગ્યાએ સુરક્ષિત રાખે છે. મિત્રો, લાંબા સમય સુધીનું અસરકારક પરિણામ માટે કસ્ટોડિયા ખૂબ જરૂરી છે, એટલે કે એના વારંવાર છંટકાવ નથી કરવા પડતા. આપણે ચીલા ચાલુ ફંગીસાઇડનો જ્યારે ઉપયોગ કરતા હોય ત્યારે અદામાનું જે કસ્ટોડિયા છે એ વાપરવી છે તો એના વધારે ડોઝની જરૂર રહેતી નથી. બે રીતે અલગ પ્રકારે કામ કરે છે. એક, ફૂગ પ્રતિરોધક નિયંત્રણ કાર્યક્રમ માટે અનુકૂળ છે, ગુણવત્તા અને ઉપજમાં વધારો કરે છે. મિત્રો, મેં તમને વાત કરી એમ ફૂગને લીધે 25થી 30% આપણા પાકનું ઉત્પાદન માઇનસમાં જાય છે. એટલે કે દાખલા તરીકે કપાસનું વાવેતર હોય તોય ભલે, મગફળીનું હોય તોય ભલે, soyabin હોય તોય, ટમેટી કે marchi, કોઈ પણ પાકની અંદર જ્યારે ફૂગની આતંક મચાવતું હોય ત્યારે એ આપણા પાકને 25થી 30% ડેમેજ કરે છે. હવે આપણે જે પડું તૈયાર કર્યું છે એની અંદર ખાતર વ્યવસ્થિત વ્યવસ્થાપન કર્યું છે, છોડને તંદુરસ્ત રાખવા માટે બહુ જ ઉપયોગી ફંગીસાઇડ છે. મિત્રો, સાથે સાથે એ પણ મારે કહેવું છે કે ફક્ત પેસ્ટિસાઇડ એટલે કે જંતુનાશક તરીકે ન જોવું બેલ્ટની અંદર, પણ આ વસ્તુની પણ ખાસ જરૂર રહેલી છે, એટલે એનો અવશ્ય ડોઝ આના કરવા જોઈએ. મિત્રો, વાપરવાની રીતની જો વાત કરું તો 250 એમએલથી 300 એમએલ એકરમાં એનો ડોઝ છે. 15 લીટર પાણીની અંદર 25થી 30 એમએલનો ડોઝ છે. સાથે સાથે તમને વાત કરું તો આ એસસી ફોર્મ્યુલેશનમાં હોવાના કારણે આને ખૂબ હલાવીને, આવી રીતે હલાવીને પછી જ એનો પંપ ભરવો. બીજી સાવધાનીની વાત તમને મેં કરી તો એ રીતે આને હલાવીને વાપરવું, સાથે પંપને પણ એક બે વાર હલાવી નાખવો તો એક રસ પ્રમાણે એનો સ્પ્રે થાય છે. મિત્રો, આના ત્રણ જે મોટા બેનિફિટ છે એની આપણે ટૂંકસાર હું તમને જો કહું તો વિદ્યાત્મક લાભો અને લક્ષણોની જો વાત કરું તો ઘણા પ્રકારના રોગને નિયંત્રણ કરે છે અને પાકની તંદુરસ્તીમાં સુધારો કરે છે. એક નંબરનું થયું. બે નંબરની જો વાત કરું તો ગુણવત્તા અને જથ્થામાં ફેરફાર થાય છે, એટલે ગુણવત્તા સારી ક્વોલિટીની બને છે. આને લીધે વધુ ફળ બને છે તેમજ ફળની ગુણવત્તા સુધારે છે, જેથી લણણી સમયે વધુ ઉત્પાદન મળે છે. ત્રીજા નંબરની જો વાત કરું તો નફાકારકતા અને ગૌરવ વધે છે, ખર્ચા સામે વધુ વળતર અને મનને શાંતિ. ટૂંકમાં આ વસ્તુનો સ્પ્રે થઈ ગયો હોય તો આપણને શાંતિ રહે. તો આ પ્રકારની પ્રોડક્ટ જે કસ્ટોડિયા જે આવે છે એ મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આનો પોલિયોની જેમ એડવાન્સ ડોઝ કરી નાખવો. ઘણા બધા fug_nashak મળે છે, પણ સ્ટાન્ડર્ડ કંપનીનું fug_nashak વાપરવાથી જ્યારે ફૂગ કંટ્રોલ થાય અને 25થી 30% જેટલું આપણું ડેમેજ થતું હોય એને બચાવી શકીએ. મિત્રો, ગુજરાતની અંદર તમામ જગ્યાએથી આપણા જે જૂના વેપારી, તમે જે જગ્યાએથી ખરીદી કરો છો ત્યાંથી જ તમને આ પ્રોડક્ટ મળી રહે. ગુજરાતના અવેલેબલ છે તમામ જગ્યાએથી. એક મારે તમને વિશેષ માહિતી આપું તો આ જંતુનાશક દવા, ફૂગનાશક દવા કે ખાતર કોઈ જગ્યાએ અનઓથોરાઇઝ વ્યક્તિ પાસેથી ખરીદી ન કરવી. સાથે સાથે ઓનલાઈનનું પણ ખરીદી ન કરવી, કારણ કે એમાં ડુપ્લિકેટનો પણ સંભાવના રહેલી છે. તો આપણે જે વિસ્તારની અંદર હોય, ગુજરાતમાં કોઈ પણ વિસ્તારની અંદરથી મળી રહેશે. આપણે જે જગ્યાએથી હોય છે, આપને ખ્યાલ જ છે કે આપણા ઓથોરાઇઝ ડીલર કોણ છે, ત્યાંથી તમને મળી રહેશે. ધન્યવાદ સાથે રાજેશ વોરા.